તો સાબરડેરી સામે ભાવફેર મુદ્દે પશુપાલકોનું આંદોલન યથાવત છે. આજે અરવલ્લીના માલપુરના જલારામ મંદિરે પશુપાલકોની બેઠક મળી, જેમાં મોટી સંખ્યામાં તાલુકાની મંડળીઓના સભાસદો જોડાયા હતા. આંદોલનમાં પાંચમા દિવસે સાબરડેરીએ વાર્ષિક ભાવફેરની જાહેરાત કરી અને પ્રતિ કિલો ફેટે 995 રૂપિયા ચૂકવવાની વાત કરી હતી, પરંતુ પશુપાલકો જ્યાં સુધી 20% ઉપર નફો ન મળે ત્યાં સુધી માલપુરના પશુપાલકો દૂધ નહીં ભરે, એટલે કે જે ભાવફેર છે, વચ્ચેની રકમ છે તે ન ચૂકવાય ત્યાં સુધી દૂધ નહીં ભરે તેવી ચીમકી ઉચ્ચારાઈ. સાથે જ નિર્દોષ પશુપાલકોને જેલમાંથી વહેલી તકે મુક્ત કરવાની પણ માંગ કરી.
માલપુર તાલુકાના તમામ દૂધ ઉત્પાદકો ભેગા થઈ અને આજે નિર્ણય લઈએ છીએ કે જ્યાં સુધી નિર્દોષોનું છૂટા નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે ભાવફેરની રકમ સ્વીકારવા માટે તૈયાર નથી. અમારી ભાવફેરની રકમ 20% જોઈએ છે એ વાતમાં કોઈ બે મત નથી, બરોબર? તો દૂધ ઉત્પાદકોની એક માગણી છે કે જ્યાં સુધી આ વસ્તુનો નિર્ણય નહીં આવે, જ્યાં સુધી નિયામક મંડળ સંઘના જે સંઘ સભાસદ મંડળીઓના પ્રતિનિધિ સાથે બેસી એમના પ્રતિનિધિઓને બોલાવી અને આનું સમાધાન નહીં કરે ત્યાં સુધી અમારું દૂધ બંધ રહેશે, બંધ રહેશે અને બંધ રહેશે. અમે કોઈ ત્યાં સુધી અમે દૂધ આપવા માટે તૈયાર નથી.